Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની ચીઝ કસ્ટર્ડ રબડી બનાવીશું. તમે આ રીતે નહીં બનાવી હોય, અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે. તો અહીં આપણે એક કડાઈમાં લગભગ 1 લીટર જેટલું દૂધ લઈશું. દૂધને સરસ મજાનું ગરમ કરી લઈશું અને તેની અંદર લગભગ 2 ચમચી જેટલી ફ્રેશ મલાઈ નાખીશું. પછી તેમાં આપણે ચપટી કેસર નાખીશું. તેને આ રીતે હાથેથી ક્રશ કરીને નાખીશું, જેથી તેનો કલર સરસ આવશે. અને આ રીતે દૂધનો ઉભરો આવવા દેવાનો છે. થોડું દૂધ ઓછું થાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. પછી આ રીતે ઉભરો આવે એટલે તેની મલાઈ અંદર લઈ લેવી અને કિનારોમાંથી મલાઈ ખાસ કરીને અંદર લેવી, જેથી રબડી ખૂબ જ સરસ થશે. અહીંયા 1/3 જેટલી આપણે ખાંડ લેવાની છે. તમને ગળ્યું વધારે ભાવે તો તમે ખાંડ વધારે નાખી શકો છો, પણ મારા હિસાબે અહીંયા ઇનફ છે ખાંડ. પછી અહીંયા અમૂલ્યનું આપણે 2 ચમચી મિલ્ક પાવડર લઈશું અને 2 ચમચી કસ્ટર્ડ પાવડર લઈશું. વેનીલાવાળું કસ્ટર્ડ છે, એસેન્સવાળું. 1/4 જેટલી આપણે ઇલાયચી પાવડર લઈશું. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. પછી તેમાં દૂધ નાખીને સરસ મજાનું તેને મિક્સ કરી લઈશું. 3થી 4 ચમચી જેટલું દૂધ લેવાનું છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયા પછી આપણે આ જે દૂધ ઓછું થઈ ગયું છે તેની અંદર આપણે કસ્ટર્ડ નાખી દેવાનું છે અને બરાબર તેને હલાવવાનું છે. આપણે રબડી બનાવવાની છે એટલે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, તેને ઉકળવાનું છે, બરાબર હલાવતા રહેવાનું છે સતત. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાની રબડી આપણી જાડી થઈ ગઈ છે. હવે આપણે તેને ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતની રબડી તૈયાર થવી જોઈએ. તમે આ રીતે રબડી, કસ્ટર્ડ રબડી નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તમે આ રીતે પણ ઠંડી કરીને ખાઈ શકો છો. પછી તેમાં બદામની કતરણ નાખી દઈશું આપણે થોડી ઊભી સ્લાઇસમાં કરીને. પછી તેને આપણે ઠંડુ થવા મૂકી દઈશું. આ બાજુ આપણે એક વ્હાઈટ બાઉલમાં મેં લગભગ 3થી 4 ચમચી ફ્રેશ મલાઈ લીધી છે. તેની અંદર અડધી ચમચી જેટલી દળેલી ખાંડ, 1 ચમચી આપણે અમૂલ્યનો મિલ્ક પાવડર અને 1 ચમચી આપણે કન્ડેન્સ મિલ્ક લઈશું અને બરાબર બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. ખરેખર આ ચીઝ કસ્ટર્ડ રબડી બહુ જ સરસ લાગતી હતી અને અમારા પરિવારમાં તો બધાને બહુ જ ભાવેલી હતી. પછી અહીંયા મેં ફ્રેશ બ્રેડ લીધી છે તાજી અને તેની ઉપર આપણે જે મલાઈ બનાવી હતી તે લગાવી દેવાનું છે બ્રેડની ઉપર. તમે આ રીતે એમને બ્રેડ પણ તમે ખાઈ શકો છો, બહુ જ ટેસ્ટી લાગશે. પછી આપણે થોડું નીચે કાચના બાઉલમાં થોડું કસ્ટર્ડ રબડી નાખી દેવાનું છે અને તેની ઉપર બ્રેડ મૂકવાની છે. પછી તેની ઉપર ચીઝ સ્લાઇસ મૂકવાનું છે. પાછી તેની ઉપર કસ્ટર્ડ રબડી નાખી દેવાની છે 1 ચમચી જેટલું.
તો શું તમે આ રીતે કોઈ દિવસ બનાવી છે કસ્ટર્ડ રબડી? ના બનાવી તો જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી લાગતી હતી. પછી પાછું આપણે ફરીથી મલાઈનું મિશ્રણ લગાવીને બીજી બ્રેડ પર, તમે ઘઉંની બ્રેડની જગ્યાએ મેંદાની બ્રેડ પણ લઈ શકો છો, પણ મેં અહીંયા ઘઉંની બ્રેડ લીધી છે. પાછું ચીઝ સ્લાઇસ મૂકી દેવાનું, પાછું તેની પર કસ્ટર્ડ રબડી લગાવી દેવાનું, પાછી બીજી બ્રેડ લેવાની છે. આ રીતે મેં 4 સ્ટેપ કર્યા છે. તો અહીંયા મલાઈવાળી રબડી લગાવી દેવાની છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. અત્યારે ઉનાળામાં ગરમીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. ચીઝ સ્લાઇસ મૂકીને આપણે તેની ઉપર પાછું કસ્ટર્ડ રબડી લગાવી દઈશું. પાછી બીજી બ્રેડ મૂકી દેવાની છે. તો 4 બ્રેડ મેં લીધી છે કુલ, અને જેટલું મિશ્રણ વધ્યું છે મલાઈનું તે બધું લગાવી દેવાનું છે. પછી તેની પર કસ્ટર્ડ રબડી બધી નાખી દેવાની છે અને આજુબાજુમાં કિનારોમાં પણ રબડી લાગવી જોઈએ બધી બાજુથી. તો આ રીતે રબડી નાખી દેવાની બધી જ. પછી તેની ઉપર બદામ અને પિસ્તાની કતરણ લગાવી દેવાની. તો તમે જોઈ શકો છો, ખરેખર બહુ જ ટેસ્ટી દેખાય છે અને દેખાવ ઉપરથી જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ચીઝ કસ્ટર્ડ રબડી તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા સરસ મજાની એકદમ ચીલ્ડ કરી લીધી છે, મેં ઠંડી કરી લીધી છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે. તો અહીંયા આપણી સરસ મજાની ચીઝ કસ્ટર્ડ રબડી તૈયાર છે. ચાલો એન્જોય કરીશું, તમે પણ એન્જોય.